Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશથી છોટાઉદેપુર આવતી લક્ઝરી બસ રુનવાડ ગામ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રૂપિયા 24.40 લાખનો દારૂ ઝડપાયો. મધ્યપ્રદેશના અલીરાજપુરથી છોટાઉદેપુર આવતી પ્રાઇવેટ લક્ઝરી બસ રુનવાડ ગામ નજીક લક્ઝરી બસના લગેજ ખાનામાં સંતાડેલો 26 લાખ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં સ્ટેટ મોનિટરિંગ સેલને સફળતા મળી હતી. લક્ઝરી બસ મધ્યપ્રદેશના અલીરાજપુરથી નીકળી હતી અને બસના લગેજ ખાનામાં વિદેશી દારૂની 26,400 જેટલી બોટલ, જેની કિંમત 26,40,000 તેમજ ગાડી અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 46,55,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે બે આરોપીઓની ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. છોટાઉદેપુર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો પાડી આટલો મોટો જથ્થો, વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા પંથકમાં ચકચાર ફેલાઈ છે.